બારડોલીના સુરતીઝાપા વિસ્તારમાં અંતિમ વિસામાને લઈ વિવાદ સર્જાયો છે. નગરના ગામતળ વિસ્તારમાં આવેલ સુરતીઝાપા વિસ્તારમાં પૂર્વજો દ્વારા વર્ષોથી જે સ્થળે અંતિમ વિસામો આપવામાં આવે અને સાથે ડોચકી એટલે કે અગ્નિદાહ ભરેલી માટલી ફોડવામાં આવે તે સ્થળને લઈ એક વિધર્મી માથાભારે યુવાન દ્વારા વિવાદ કરવામાં આવતા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરતીઝાપા વિસ્તારમાં કોઈની મૃત્યુ થાય ત્યારે જે સ્થળે અંતિમ વિસામો આપવામાં આવે છે તે સ્થળે વિધર્મી યુવાન દ્વારા વિરોધ કરી દાદાગીરી કરવામાં આવતા આખર સ્થાનિક રહીશો એકત્ર થયા હતા અને બારડોલી નગરપાલિકા ખાતે પહોંચી પ્રમુખને આવેદનપત્ર આપી વડીલોની મૃત્યુ બાદ અંતિમ વિસામાની જગ્યા બાબતે ન્યાય અપાવવા માટે પ્રમુખ અને ચીફ ઓફિસરને રજૂઆત કરી માંગણી કરવામાં આવી હતી.
હું નટુભાઈ છગનભાઈ રાઠોડ, સુરતી ઝાપા વિસ્તારમાં અમે વર્ષોથી રહીએ છીએ અને અમારી અંતિમ ક્રિયા જ્યારે અમારા મહોલ્લાની અંદર જ્યારે મોત મયત થાય તો અમારા વિસામાની સામે એક વિધર્મી એટલે એક ઈસમ રહેતો છે, ભંગારનો ધંધો કરતો છે અને ત્યાં અમારી આ વિધિ માટે ના કહી છે અને અમારી લાગણી દુભાવે છે. એટલે અમે નગરપાલિકા ઓફિસમાં પ્રમુખશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે અને સ્થળ પર આવીને એ જગ્યા પર અમે વિસામા માટે જગ્યા માંગણી કરેલી છે.
નમસ્કાર, ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ. આજ રોજ સુરતી ઝાપા વિસ્તારની અંદરથી આવેલા રહીશોએ એમની રજૂઆત આજે અહીંયા રજૂઆત કરી હતી. એમને ચોળો બનાવવા માટે જે અંતિમ વિધિ માટે જતા સમયે જે ચકલાએ જે ચોળો બનાવવા માટેની એમને રજૂઆત હતી, તે રજૂઆતે આજે ધ્યાનમાં લઈ અમે ચર્ચા વિચારણા કરી છે અને સ્થળ વિઝિટ કરી યોગ્ય જે કંઈ પણ કાર્યવાહી કરવાની થશે તે જાણ કરશે.
અંતિમ વિધિ દરમિયાન કોઈ પર્ટિક્યુલર ઇસમ દ્વારા તેઓનો વિરોધ કરવામાં આવે છે દર વખતે, એ રીતની પણ એ લોકોની રજૂઆત હતી, તે બાબતે તમારે શું કહેવું છે?
અંતિમ વિધિ વખતે જે આપણે છેલ્લી ઘડીએ જે આ કરવાનું આવે છે, ત્યાં એક કોઈ મુસ્લિમ ઈસમભાઈ છે જેમની એવી રજૂઆત થાય છે કે અહીંયા આવું કંઈ કરવું નહીં, આમ કરવું નહીં, તેમ કરવું નહીં, એવી એમની સ્થાનિકોની રજૂઆત છે. પણ એમને કહેવામાં આવ્યું છે કે ભાઈ, વર્ષોથી આ બાપ દાદાના સમયથી એ લોકો આ વિધિનો અહીંયા આ જગ્યા પર જ સ્થળ પર કરે છે, એમની એવી રજૂઆત હતી.